શું નામ છે તમારું અને શું રજૂઆત હતી?
મારું નામ દેસાઈ જયેશ મોરાલ. અમે વાવ-થરાદ જિલ્લાના સમર્થનમાં છીએ. અમારા ગામની 300-400 અરજીઓ અમે પ્રાંત કચેરીમાં આપવા જતા વચમાં અમને મેહુલભાઈ દવે મળતા એમને સાથે મોકલાવેલ. અમે વાવ-થરાદ જિલ્લાના સમર્થનમાં છીએ.
લોકોએ સહી કરીએ, નથી કરવી એટલે નહીં કરીએ. એ લોકો ખાલી વિડીયો જૂઠ બોલે અને અફવા ફેલાવે અને ડેરીનું આખું અપમાન કરવા માગે. સાહેબ, જો વિડીયા અમારે ડેરી ઉપર કેમેરા 24 કલાક લાગેલા પડ્યા છે, આવે ને સાક્ષીમાં ખોલાવે, ચેક કરી દે કે સાચું હોય કે ખોટું હોય. બાકી જૂઠ ફેલાવા વાળો આખા ગામમાં જૂઠ ફેલાવા વાળો ફેલાવે. ભાઈ, કોઈને ધાક ધમકી દીધી હે?
અમારો પ્રશ્ન એવો છે કે અમારો એક ધાંગધ્રા તાલુકો એક સેન્ટર હતો. હવે છેલ્લા 20 વર્ષથી સમાજના ભાગલા પાડવાથી પછાતમાં લાઈન મૂકી દીધો છે. અમારે થરાદી ખોટું નથી તે પાલનપુરી ખોટું નથી, પણ જે પ્રગતિશીલ હોય એની જોડે અમારે જવું છે. એટલે અમારો જિલ્લો થરાદ, વાવ થરાદમાં જવું છે.
વાવ થરાદ જિલ્લો બનેલ છે, જેના સમર્થનમાં અલગ અલગ ગામોમાંથી મને લગભગ 700, 725 જેવી અરજીઓ મળેલ હતી, જે મેં તૈયાર કરી અને દિયોદર પ્રાંત ઓફિસમાં પહોંચાડવાની હોય. અહીંથી ઘેરથી નીકળ્યો, પરંતુ મનોજભાઈ દવે મેળા જતા હતા, એ પણ એમને પાસે અરજીઓ હતી, તો એ કે હું જઉં છું, મારે થોડું કોમ પડવાના કારણે હું પછી એમના સાથે અરજીઓ આપી હતી અને તેમણે કીધું કે હું પ્રાંત કચેરીએ પહોંચાડી સહી કરીને પાછી તમને પરત કરીશ. તો મેં એમના અમારા ઘરનો માણસ ગણી અને એમને આપી છે, જે બદલ અમે વાવ થરાદ જિલ્લાને સમર્થન કરીએ છીએ.